નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી સર્વે સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જ્યોત સે જ્યોત જગાતે ચલો આપણે તાલ સાથે લેવાનું છે. આમાં પણ કહરવા જ આવે છે, પણ ઠેકો થોડોક જુદો વાગશે. બંને રીતે હું તમને એ પણ રીતે બતાવીશ કે આને આપણા ઓરિજિનલ ઠેકામાં ધાગીના તિનક દિન કેવી રીતના ગણી શકાય એ તમે સમજી લો ખાસ. હું તાલ ચાલુ કરું છું, તમે જોઈ લો અને સમજી લો. જુઓ, આ સ્પીડમાં વાગે છે. ધાકે તિનક દિન ધાકે તિનક દિન ધાકે તિન. આ સબ છે, આ તાલી. જ્યોત સે જ્યોત જગાતે ચલો, જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. રાહ में आए जो दीन दुखी, રાહ में आए जो दीन दुखी, सबको गले से लगाते चलो, પ્રેમ કી ગંગા બહાતે ચલો. કોણ હે ઊંચા, અહીંયા તાલી પછી ઉપાડવાનું. જુઓ, કોણ હે, એક એક જવા દે, અહીંથી ઉપાડવાનો છે. તિનક ધીન ધાગે તિનક ધીન ધાગે. कौन है ऊंचा कौन है नीचा, सब में वो ही समाया. भेद भाव के झूठे भरम में ये मानव भरमाया. धर्म ध्वजा हाँ, धर्म ध्वजा फहराते चलो, પ્રેમ કી ગંગા બહાતે ચલો. રાહ में आए जो दीन दुखी, राह में आए जो दीन दुखी, सबको गले से लगाते चलो, प्रेम की गंगा बहाते चलो। कौन है ऊंचा कौन है नीचा, सब में वो ही समाया। भेदभाव के झूठे भरम में ये मानव भरमाया। धर्म ध्वजा धर्म ध्वजा फहराते चलो, प्रेम की गंगा बहाते चलो, પ્રેમ કી ગંગા બહાતે ચલો. બરાબર? તો આ કહરવા આની સાથે આ રીતના આપણે વગાડવાનું છે. ફક્ત સમ પકડતા શીખી જવાનું છે, તાલી ક્યાં આવે છે એ શીખી જવાનું છે અને એ તાલી પછી ઉપડે છે, તાલીથી ઉપડે છે. એ ચાર માત્રામાં આપણે શબ્દો કેવી રીતના ગોઠવીશું એની આંગળી ઉપર તમે પ્રેક્ટિસ કરતા થઈ જાઓ. આ એક સ્ટેપ બાય સ્ટેપ તાલ સાથે વગાડતા અને ગાતા થવાની પદ્ધતિ છે, જે તમે સમજીને પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ તમે સફળ થવાના છો, એમાં કોઈ બે મત નથી. તો આવજો, આવતી વખતે મળીશું બીજા તાલ સાથે. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. ગુડ બાય, ગુડ ડે, ઘરે રહો, સ્વસ્થ રહો.